સતગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. સૂક્ષ્મ દેશ સૂક્ષ્મ વાસા, સૂક્ષ્મ નામ અખંડ નુરા, તબ મેરી સુરતા લગી નિરંતર, સોહી પુરુષ હે ભરપૂરા. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, લૌકિક રીતે વિવાહ એટલે કે લગ્ન એ અતિ આનંદનો પ્રસંગ છે અને એને આપણે બધા જાણીએ છીએ, માણીએ છીએ અને અનુભવીએ છીએ. પણ સંતો જે વિવાહની વાત કરતા હોય છે તે કંઈક જુદો વિવાહ હોય છે. સુરતાના શબ્દ પિયુ સાથેના વિવાહને પીપળી ધામના સંત મહાત્મા સવારામ બાપાએ એમની એક વાણીમાં ખૂબ જ માર્મિક રીતે વર્ણવ્યું છે અને એ ભજનને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. જો કે ભજન બહુ જ લાંબુ છે, પણ જ્ઞાનથી સભર છે. આપણા આધ્યાત્મિક અનુભવમાં ખૂબ વધારો કરે એવું આ ભજન છે. તો જોઈએ ભજનના શબ્દો, આપણે એક એક શબ્દને સમજવાનો પ્રયત્ન કરીશું. જો કે ઓડિયો બહુ મોટો બનશે, પણ જાણવાનું એમાં ઘણું મળે એવું છે. તો જોઈએ ભજન. સ્વયંવર સદગુરુના દેશમાં, પરણે શબ્દને સુરતા નાર, મરજીવા હશે તે વિવાહ માણશે, જેને મળ્યો હોય લક્ષ્ય લગાર, સ્વયંવર સદગુરુના દેશમાં. હવે સ્વયંવર એટલે તો કન્યા પોતે સ્વયં પોતાના વરને પસંદ કરે છે. અને સ્વયંવર ક્યાં રસાણો છે? તો કે સદગુરુના દેશમાં. સવારામ બાપા ધ્યાન યોગના પંથી હતા અને જે સાધના થકી પોતાની સુરતા શબ્દને એટલે કે પરમ તત્વને પામી તેના પ્રવાસની વાત આ વિવાહના પદમાં વર્ણવી છે. અને આગળ કીધું એમ કે લૌકિક લગ્ન માટે મોટે ભાગે માતા પિતા દ્વારા નિર્ધારિત થતા હોય છે, પરંતુ આ સ્વયંવર અલગ છે. અહીં કુમારિકા એના ઈચ્છિત વરને વરે છે.
આ વિવાહમાં જીવ એના પ્રાણપતિ શિવને વરવા સ્વેચ્છાએ જાય છે અને જીવ એ સુરતા છે, ધ્યાન એ સુરતા છે. તો શબ્દ કયો? સતગુરુ છે એ સ્વયંવર શબ્દગુરુ છે. સતગુરુ છે એ સ્વયં શબ્દગુરુ છે. આ શબ્દગુરુ એ જ સોહમ શબ્દ છે અને જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ગાજી રહ્યો છે, એની સાથે સુરતાના વિવાહ થાય છે. અને આ વિવાહની ભૂમિકા એ સદગુરુના સમજણના દેશમાં રચાય છે. આ અદ્ભુત ઘટનાનું ઘટના સ્થળ એ બહારી નહીં પણ ભીતરી છે. કન્યા વરને વરી જાય છતાં કોઈને ખબર પણ ન પડે એવી આ આંતરિક ઘટના છે. હવે આગળ કીધું છે કે મરજીવા હશે તે વિવાહને માણશે, જેને મળ્યો હોય લક્ષ્ય લગાર. સવારામ બાપા કહે છે કે આ વિવાહને કોણ માણી શકે? તો કે મરજીવા હોય તે. તો મરજીવા કોને કહેવાય? જે મરીને જીવે છે તે મરજીવા છે. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ઈર્ષા, અદેખાઈ જેવા આંતરિક દુશ્મનોને મારી નાખ્યા છે અને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ જેવા વિષય રસ ઉપર જેણે કાબુ મેળવી લીધો છે અને માયાના બંધનો, માયાના આવરણો છોડીને જેની સુરતા શબ્દમાં લીન થઈ જાય છે એને મરજીવા કીધા છે. માયામાં જે રસ્યા પછ્યા રહે છે એ બધા તો જીવતા છે. માયાથી જે પર થઈ જાય છે એ મરજીવા છે અને તે આ લગ્નના વિવાહના પદમાં માલ છે. જે સર્વસ્વ અર્પણ કરી શકે તે જ આ અવસ્થાને અનુભવે. જેને લક્ષ્ય મળ્યા હોય લગાર. લક્ષ્ય એટલે ધ્યેય. લક્ષ્ય ઉપર જેની સુરતા લાગે છે એ જ પરમ તત્વને પામી શકે છે. હવે આગળ શું કહે છે કે સુરતીનું સગપણ સદગુરુજીએ કર્યું, શોધી ઊંચું કુળ અવિનાશ, સાકર વેસાણી હાસા ભાવની, લેશે જેને પિયુરે મળ્યાની પ્યાસ. સ્વયંવર સદગુરુના દેશમાં સુરતીનું સગપણ ગુરુજીએ કર્યું. હવે સુરતાનું સગપણ દેહધારી ગુરુએ કર્યું છે કે જેનું લક્ષ્ય પ્રભુને પરમતત્વને પામવાનું હોય તેનું જ સગપણ સતપદ સાથે થઈ શકે છે. પરમાત્માને પામવાની આકાંક્ષા હોય, જિજ્ઞાસા હોય એવા કોઈ જીવ જ્યારે કોઈ સદગુરુ પાસે જાય છે ત્યારે તેઓ એ કેવા છે એ વિશે એને જણાવે છે. તેઓ કહે છે કે એમનું કુળ ઊંચામાં ઊંચું છે અને અવિનાશી છે, અને આ અવિનાશી એ જ સોહમ શબ્દ છે. આત્મા સર્વેથી ઉપરે છે અને અજન્મા અવિનાશી છે એવું સદગુરુ સમજાવે છે. અને પછી કહે છે કે તમારે જો એમને પામવા છે, જ્યારે ભક્ત કહે કે હા, તો પછી એ એની સાથે જ સગપણ નક્કી થઈ જાય છે. અને સગપણ નક્કી થાય તે ઘડીએ જ એમને જોયા ન હોય છતાં એમના પ્રતિ ભાવોર્મી જાગે છે. એને જ અહીં સંકેતમાં સાકર વેસાણી હાચા ભાવની એ શબ્દોથી નવાજ્યું છે. હવે સાકરની કેટલી મીઠાશ હોય છે, એવી જ આ ભાવપ્રેમ રૂપી સાકર છે. અને વિવાહમાં આવ્યા હોય એને બધાને આ ભાવ પ્રેમ રૂપી સાકર વેસણી થાય છે. પણ હવે આ સાકર લેશે કોણ? તો કે જેને પિયું મળાની મળ્યાની આશા હોય એવા લોકો જ આ ભાવની સાકર લેશે. જેની સુરતાને પોતાના પિયુને મળવાની તડપ લાગી છે તેવા લોકો જ આ ભાવરૂપી સાકર લેશે. લગ્ની લાગી હોય, તડપ લાગી હોય એ જ ભક્તિ કરી શકે અને એ જ આનો લાભ લઈ શકે. હવે આગળ કહે છે કે લગ્નીના લગ્ન બંધાવીને મોકલ્યા પંડિત પૂર્ણાનંદ, સતના રસ્તે થઈને ચાલ્યા એકાએકી અસંગ સ્વયંવર સદગુરુના દેશમાં. સવારામ બાપા એ કહે છે કે પ્રભુને પામવા માટે લગ્ની લાગવી જોઈએ. કેવી લગ્ની લાગવી જોઈએ? તો કે જેમ ડૂબતો માણસ બસવા માટે ધમપછાડા કરીને શ્વાસને ઝંખે એવી લગન લાગવી જોઈએ. જ્યારે આવી લગન લાગે ત્યારે હૃદય અપૂર્વ આનંદથી ભરપૂર બને છે અને પ્રભુના માર્ગે, સતના માર્ગે સુરતા આગળ વધવા લાગે છે. મીરાબાઈ, શબરી, નરસિંહ મહેતા, દાસી જીવણ આ બધાને પરમાત્મા સાથે એવી લગન લાગી હતી કે દેહના ભાન પણ ભૂલી ગયા હતા, ત્યારે પરમાત્માને પામી શક્યા હતા. ભક્તિમાં આવી લગન લાગવી જોઈએ અને આ લગ્નીના લગ્ન બંધાય પછી લગ્ન લઈને મોકલ્યા પંડિત પૂર્ણાનંદ.
જે પૂર્ણ આનંદ છે તે સ્વયં લગ્ન લઈને ચાલ્યા. પૂર્ણાનંદ પ્રગટ થયો અને સત્યના રસ્તે થઈને હાલ્યા. સત્યના રસ્તે જ ચાલવું પડે અને અસત્ય બધું છોડવું જ પડે આમાં. હવે આગળ કહે છે કે ચાલ્યા એકાએક અસંગ. આ માર્ગ એકાંકી છે, ત્યાં કોઈનો સાથ હોતો નથી. અને આ વાત સંકેતાત્મક છે, કેમ કે જ્યારે જીવ શિવને મળવા અગ્રસર થાય છે ત્યારે તેણે તેના પોતાના હોવાપણા સિવાયના જે જે આભૂષણ ધારણ કર્યા હોય ને તે બધા મૂકી દેવા પડે છે. તેને સાચા અર્થમાં અસંગી બનવું પડે છે. ત્યાં દેહનો પણ સંગ છૂટી જાય છે. સુરતાને પાંચ તત્વો, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, મન, માયા, આ બધામાં સુરતા ફસાયેલ હોય તો સુરતા શબ્દને પામી શકતી નથી. એટલા માટે સવારામ બાપા આગળ કહે છે કે માંડવો નખાયો ગુરુએ મરમનો, સ્થિરતાના રોપા થંભ, માયરું કરાયું મન સંતોષનું, અવિસળ સુડો પહેરો અભંગ, સ્વયંવર સદગુરુના દેશમાં. હવે આપણે લૌકિક રીતે દીકરી દીકરાના લગ્નમાં ચાર થંભ રોપીને માંડવો નાખીએ છીએ, પણ અહીં તો ગુરુ મહારાજ દ્વારા સંપન્ન થતા વિવાહમાં મરમનો માંડવો રોપ્યો છે. મરમ એટલે રહસ્ય, ભેદ, ગુપ્ત ભેદ. મરમ બતાવી દીધો કે આ જ ભેદ છે, આ જ રહસ્ય છે, આ ગુપ્ત વાત. તો હવે આ ગુપ્ત વાતને સોરેને સૌટે હાટડા માંડીને કહેવાતી નથી, પણ પાત્રતા ચકાસ્યા પછી એ પદને જાણનાર અને માનનારની હાજરીમાં પૂરી ગંભીરતા સાથે પ્રદાન કરવામાં આવે છે. સ્થિરતાના રોપા થંભ. હવે આ માંડવો અર્થાત મંડપ સ્થિરતાનો હોય છે, જેમાં ભક્ત અવિચળપણે સ્થિર થઈ પ્રભુ સાથે રૂબરૂ થાય છે. પછી તે ડગે નહીં. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં, પાનબાઈ ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ રે, એવી સ્થિરતા આવી જાય છે. આગળ કહે છે કે માયરું કરાયું મન સંતોષનું, અને જ્યારે પ્રભુને પામે છે ત્યારે તેને માયરામાં અર્થાત ભીતરમાં પૂર્ણ સંતોષ થાય છે. પછી એને થાય છે કે ખોળથી જેને ખંજથી મળ્યા પૂર્ણાનંદ પરમેશ. પછી મનના બધા સંકલ્પે વિકલ્પો મટી જાય છે. મન એનું સ્થિર થઈ અને સંતોષ પામે છે.
હવે માંડવા નીચે વરકન્યાને એકબીજાના હાથમાં હાથ આપી અને મિલાપ કરાવી દેશે. પછી કન્યા પતિના નામનો ચૂડો પહેરે છે. એમ અહીં જ્યારે સુરતી શબ્દ પિયુને વરી જાય છે એટલે તે અવિચળપણે અનુભવી લે છે કે હું ને હરિ ભિન્ન નથી, એક જ અને અભિન્ન તત્વ છીએ. આ ભાવનાને સવારામ બાપા એ શબ્દ દેહમાં અવિચળ અને અભંગ ચૂડો પહેર્યો એમ કહ્યું છે. કેમ કે આ એકત્વની અનુભૂતિ હવે કદી કોઈ હિસાબે ભાંગે તેમ નથી, તૂટે તેમ નથી. પછી સવારામ બાપા આગળ કહે છે કે ગુણ અવગુણના ગીત ગાયા રે, મળ્યા મનુષ્ય અપાર, ખારેકું હતી ખોટા કર્મની, લઈ ગયા નિંદક નરને નાર, સ્વયંવર સદગુરુના દેશમાં. હવે આપણા લૌકિક લગ્નમાં લગ્ન ગીત અને ફટાણા ગવાય છે, પરંતુ આ અલૌકિક લગ્નમાં જે ગીત ગવાય છે ને તે ગુણ અને અવગુણના ગવાય છે. એના થકી સુરતાને સમજાવાય છે કે તું તારા અસલ સ્વરૂપે ત્રણ ગુણોથી પર છે અને જે આ ત્રિગુણી જગત તને દેખાય છે ને તે અનેક અવગુણથી ભરેલું છે. તે અગાઉ તેને આત્મતત્વથી તત્વથી અલગ ધારી લીધી હતી. તે તારા ખોટા કર્મરૂપ ધારણા હતી. તું તારી જાતને નર કે નારી રૂપે નહીં, પરંતુ વિશુદ્ધ તત્વરૂપ આત્મા તરીકે જાણી લીધા બાદ શુદ્ધ બની ગઈ. પરંતુ તારા વિવાહ જોયા પછી પણ જેઓ આ જ્ઞાનની અનુભૂતિ ના કરી શક્યા તે પોતાને નર અને નાર માની રહ્યા, પોતાને આત્મા તરીકે ઓળખી ના શક્યા અને અજ્ઞાનની ખારેકો તેમના ચિત્તરૂપી ઘરમાં લઈ ગયા. હવે આગળ કહે છે કે સજ્જન પુરુષે સારા કર્મની લીધી ખોબે ખોબે લાણ, વાણી નિર્મળ બોલે વેખરી, સેવા ચૂક્યા નહીં સુજાણ, સ્વયંવર સદગુરુના દેશમાં. સવારામ બાપા કહે છે કે જે ભજન ભક્તિમાં રહેનારા છે, જેનું આચરણ સારું છે, જે જ્ઞાન પીપાસું છે, એવા સજ્જન પુરુષે સુરતા અને શબ્દના વિવાહની આ અમૂલક જ્ઞાનની તેમના સત્કર્મના બળે ભરપૂર લાણી લીધી.
સંતોની સેવા કરવાનું અને નિર્મળ વેખરી વાણીને લાભ લેવાનું એ ચૂક્યા નહીં. પછી એ પણ હંમેશા નિર્મળ વાણી બોલે છે. પછી એની વાણીમાં વાદ વિવાદ ન હોય, એમાં કોઈ સ્વાર્થ ન હોય, કોઈ ઈચ્છા અપેક્ષા પણ ન હોય. એ હાચા સંતને જાણી ગયેલા છે. તે ક્યારેય સંતોની નિંદા કે ટીકા કરતા નથી અને એની સત્સંગરૂપી વાણી સાંભળવાનો અને સેવા કરવાનો લાભ મળે તો એવી તક એ ગુમાવતા નથી. હવે સવારામ બાપા આગળ શું કહે છે કે જાન ગુમાવે તે હાલો જાનમાં, આપું ખોયાની હોય આશ, હું તું મારું હૃદય નહીં, એવા ઓલાવા લેજો સાથ, સ્વયંવર સદગુરુના દેશમાં. જાન રે ગુમાવે તે હાલો જાનમાં. આમાં બે વખત જાન શબ્દ વાપર્યો છે અને બે શબ્દના અર્થ જુદા જુદા છે. અહીં શબ્દના મર્મી સવારામ બાપાએ એક જ શબ્દ જાન ને આગળ પાછળ મૂકી અને અલંકારિક ચમત્કૃતિ સર્જી છે. જાન શબ્દને એક જ શરણમાં મૂકી અને કહે છે કે જેને જાન એટલે કે જીવ, જીવપણું, જાતિપણું ગુમાવવાની હિંમત હોય એ આ જાનમાં જીવ અને શિવના સંયોગના સાક્ષી થવા માટે હાલો. જે આપવું એટલે કે હું પણ પોતાપણું ખોઈ નાખવાની આશા હોય ને કે હું કાંઈ છું જ નહીં, એ આ જાનમાં આવી શકે છે. જીવભાવ ખોયા વિના શિવભાવ કદી ઉદય થાય નહીં. જ્યારે આપાપણું ખોવાય છે એટલે કે હું તું તે ની ભેદ રેખાઓ ભૂંસાઈ જાય છે, એવા વળાવા એટલે કે વળાવ્યા અહીં સવારામ બાપાએ તળપદો શબ્દ વાપર્યો છે. આવા અનુભવરૂપી વળાવ્યા સાથે લેજો. જો અનુભવરૂપી વળાવ્યા સાથે નહીં હોય ને તો આ જાન લૂંટાઈ જવાની ભીતિ રહે છે. હવે સવારામ બાપા આગળ કહે છે કે અરધ ઉરધના ઘાટ મારે ખોલો સૂક્ષ્મણાનો કપાટ, ચંદ્ર લગનથી સડી શૂન્યમાં ખેલે પુરુષને પત્ની સોપાટ, સ્વયંવર સદગુરુજીના દેશમાં. સવારામ બાપાએ આ કડીમાં ધ્યાન યોગના અનુભવની વાત કરી છે. અરધ ઉરધના ઘાટમાં, તો અરધ એટલે નીચે અને ઉરધ એટલે ઉપર. અરધ ઉરધ શ્વાસોશ્વાસની ક્રિયાને પણ કહે છે. અરધ એટલે નીચે મેરુદંડના મૂલાધાર ચક્રથી માંડી અને ઉરધ એટલે ઉપર સહસ્ત્રા સહસ્ત્રારના ઘાટમાં સૂક્ષ્મના નાડીનો કપાટ એટલે કે બંધ કમાડ અર્થાત દરવાજો ખુલે છે અને સૂર્યચંદ્ર નાડી સમાન થતાં સુષુમ્નાના દ્વાર ખુલે છે અને સુષુમ્નાના માર્ગે સુરતા એક પછી એક ચક્રોનું ભેદન કરી અને સહસ્ત્રારમાં દસમા દ્વારે પહોંચી જાય છે અને પરમ પુરુષ શબ્દ સાથે એકરૂપ થાય છે. એને સવારામ બાપા સંકેતમાં સુરતા અને શબ્દ પતિ પત્ની સોપાટ રમે એમ કહે છે. હવે આગળ શું કહે છે કે શરત કરીને રમે સુંદરી રે, પાછા પડે જેના પોબાર, હું હારું તો પિયુજીના પાસમાં, જીતું તો ભેગા રાખું ભરતાર, સ્વયંવર સદગુરુજીના દેશમાં. હવે આગળના ચરણમાં છેલ્લી કડીમાં એવું કીધું કે ખેલે પુરુષને પત્ની સોપાટ, અને આ ચરણમાં એમ કીધું કે શરત કરીને સુંદરી રમે, એટલે કે આ ચરણ બહુ માર્મિક છે. સુરતાને સુંદરી કીધી છે. સુરતાએ પરમ પુરુષની સાથે સોપાટ ખેલે છે, પણ શરત કરીને. શું શરત છે? કે હાર જીતમાં બેમાં પોબાર જ છે. કેવી રીતે? તો જે જગ્યાએ નદી અને સમુદ્રને સંગમ થતો હોય ને ત્યાં આપણે જોઈએ ને તો નદી સમુદ્રમાં સમાતી હોય એમ દેખાય છે, અને જ્યારે એ દ્રશ્યને જોવામાં તલ્લીન થઈ જઈએ, એકી નજરે જોઈએ ને તો સમુદ્ર પણ સામે નદીને મળતો હોય એવું લાગે છે. ઘટના તો એક જ છે, પણ પરિદ્રશ્ય બે દેખાય છે. એમ અહીં કહે છે કે હું દેહરૂપ ચેતના વિશ્વરૂપ ચૈતન્યને મારી સાધનાના પ્રતાપે પામું, એટલે કે જીતું, તો એમને મારા કરી રાખું, અને મારા પ્રયાસ થાકી જાય, હારી જાય અને હું થાકી હારી તો એમને સમર્પિત થઈ જાઉં, તો હું સદા એમના શરણની દાસી થઈને રહું. એટલે કે બંને પાસામાં તે ઉલટ પડે કે સુલટ પડે, પોબાર જ છે. ટૂંકમાં એ સંપૂર્ણ સમર્પિતની વાત છે. હારું તો પીજી પિયુજીની પાસમાં અને જીતું તો ભેળા રાખવું ભરતાર, મતલબ પછી કદી છોડું નહીં. અને આ જ હાસો ભાવ, આ જ હાસો ગુણ ગણાય. હવે આગળ કહે છે કે અવિસળ પુરુષને એમ વરી રે સુહાગણ નાર, અમર મોડ મસ્તક ધરી મંગળ વર્તી છે ચાર, સ્વયંવર સદગુરુજીના દેશમાં. તો આ રીતે આગળ કીધું એમ શરત કરીને સુરતા નારી અવિસળ પુરુષને, અવિસળ વરને વરી. અવિસળ એટલે ક્યારેય ચલિત જ ન થાય, ક્યારેય એમાં વધઘટ પણ ન થાય. અવિસળ એટલા માટે કે દેહ જુવાન હોય, ઘરડો હોય, સાજો હોય, માંદો હોય, વધે કે ઘટે, પણ જેના થકી તે છે તે દેહી દેહમાં રહેવાવાળો અહીં આત્મા તરફ વિચારો છે. તે સદૈવ એવોનો એવો જ અવિકારી અને વિચલિત થયા વગર અવિચળ રહે છે. અને સુરતા હવે એ વરને વરી છે, એ પદ પર તે અને પિયુ એક થયા છે. પછી અમર મોડ મસ્તક ધરી મંગળ વર્તી છે ચાર. અમર એટલે કદી મરે નહીં અને મોડ એટલે મોડિયો. એમ પરમ પુરુષનું સત્ર માથે ધરી લીધું એવું પણ કહી શકાય. ચાર મંગળ વર્તી, તો આ ચાર મંગળ એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર મંગળ પૂરા થાય એટલે મોક્ષને પામી શકાય. ચોથા મંગળ ફેરામાં સર્વસ્વનું દાન કરીને પોતાના અસલ સ્વરૂપને પામી હવે એણે અમર મોડ અમરત્વનો મુગટ પહેરી લીધો છે. હવે સુરતા અને શબ્દ એક થયા છે, હવે કોઈ એમાં દ્વૈત રહ્યું નથી. હવે આગળ સવારામ બાપા કહે છે કે નિમકની પૂતળી નિરમારે પાણી ભેળી પાણી થાય, મૂળ વતનમાં મળી ગયા પોતે પોતામાં સમાય, સ્વયંવર સદગુરુજીના દેશમાં. સવારામ બાપાએ નિમકની પૂતળીનું રૂપક વાપરીને અહીં ખૂબ જ સૂક્ષ્મ વાત કરી છે. જ્યારે ચેતના મૂલાધારથી ઉપર ચડે છે ત્યારે તેને પૂરું દેહભાન હોય છે. તેને એવી સ્પષ્ટ અનુભૂતિ હોય છે કે હું સાધનારત છું અને પ્રભુને પામવા પ્રયત્ન કરું છું. સાધક અને એ મારા સાધ્ય, હું સાધક અને એ મારા સાધ્ય, અમે અલગ અલગ છીએ એવો દ્વૈત ભાવ ત્યારે હોય છે. પરંતુ જ્યારે સાધકની દેહ ચેતના એટલે કે સુરતા સહસ્ત્રારમાં વિશ્વ ચૈતન્ય મળે છે, એટલે કે દેહ ચેતના એ પોતે જે વિશ્વ ચેતના બની જાય છે, પિયા હતી એ જ પિયું બની જાય છે. સુરતાનું અસ્તિત્વ મટી અને શબ્દ પિયું જ શેષ રહે છે. આ સિદ્ધાંતને સવારામ બાપાએ અતાગ એટલે કે જેનો તાગ ન મેળવી શકાય એવા સમદર અને તેનો તાગ મેળવવા નીકળેલી નિમકની પૂતળી એટલે કે મીઠાની પૂતળીના રૂપકથી સમજાવ્યું છે. જેમ જેમ મીઠાની પૂતળી સમુદ્રની ઊંડાઈ માપવા નીચે ઉતરતી જાય તેમ તેમ સમુદ્રના જળમાં તે પોતે ઓગળતી જાય છે અને એક સમય એવો આવે છે કે સંપૂર્ણપણે ઓગળી જાય છે અને પોતે સમુદ્ર રૂપ બની જાય છે. એમ અહીં મીઠાની પૂતળીને જીવ સમજી લ્યો કે સુરતા સમજી લ્યો અને સમુદ્રને બ્રહ્મ સમજી લ્યો, તો સુરતા બ્રહ્મને પામવા જતા ચૈતન્યના વિરાટ મહાસાગરમાં શુદ્ધ ચૈતન્યરૂપ બની મહાલે છે અને આ અવસ્થાને સુરતા શબ્દમાં એકરૂપ થઈ જવું એમ કહ્યું છે. સુરતા અને શબ્દ મૂળ વતનમાં મળી જાય છે, આત્મરૂપ થઈ જાય છે, એટલે કે પોતે પોતાનામાં સમાઈ ગયા. સુરતા આત્માથી જ છૂટી પડી હતી ને આત્મામાં સમાઈ ગઈ.
હવે આગળ એમ કહે છે કે વિવાહ વીત્યોને મોડ થાંભલે રે, કર્યો ઉકળીનો ઉસ્વેદ, ખોટી કરતી હતી ખોટી કલ્પના, પરણી પધાર્યા પોતાને દેશ, સ્વયંવર સદગુરુજીના દેશમાં. વિવાહ વીતોને મોડ થાંભલે રે, તો વિવાહનો અર્થ એવો થાય છે કે બે જીવનું એક થવું. તો અહીં જીવ શિવનું એક થવું, પરમાત્માની સાથે પરણવા જે ભક્તિરૂપી મોડ નાખ્યો હતો ને એ હવે ઉતારી નાખ્યો, કારણ કે સાધક અને સાધ્ય એક થઈ ગયા, હવે બીજું કાંઈ રહેતું જ નથી. લૌકિક લગ્નમાં માંડવાના દિવસે ઉકળી નોતરવાની અને જાન પરણીને ઘેર આવે તેથી વળી પાછું સાંજે ઉકળી ઉઠાડવાની પ્રથા છે. તો ઉકળી શું છે? તો ઉકળી એ કચરાના પ્રતીક ગણીને ચાણ ઉપર હોપારી મૂકી અને એને બહાર મૂકી આવે છે. એમ જીવનમાંથી વિષય વાસના રૂપી તમામ કચરો કાઢી નાખવાનો સંકેત છે. અગાઉ સુરતા હું અને હરિ અલગ એવી કલ્પના કરતી હતી, વળી પિયુનો દેશ પણ પોતાના દેશથી અલગ છે એવું ધારતી હતી. પરંતુ જ્યારે લગ્ન થયા ત્યારે ખબર પડી કે તો પરણીને દેહ દેશમાંથી પોતાના અસલ આત્મ દેશમાં આત્મ દેશમાં પાછા આવ્યા, પછી પરમાત્મા રૂપી બની ગઈ. એટલે કીધું કે પરણી પધાર્યા પોતાને દેશ, સ્વયંવર સદગુરુજીના દેશમાં. હવે છેલ્લી કડીમાં સવારામ બાપા શું કહે છે કે વર્ણવ કરીને વિવાહ તણો રે, ગુરુ ગમથી જે ગાય, દાસ સવો કહે, સખી સેજની સુરતા શબ્દમાં સમાય, સ્વયંવર સદગુરુજીના દેશમાં. સવારામ બાપાએ સુરતાને શબ્દના વિવાહનું આખું વર્ણન કર્યું. સુરતાના શબ્દની સાથે કેવી રીતે લગ્ન થાય છે એની સંપૂર્ણ વાત કરી. ગુરુ ગમથી સદગુરુએ આપેલી જ્ઞાનરૂપી સમજણથી કોઈ ગાય અગર જીવનમાં ઉતારે, એટલે કે આત્મા અને પરમાત્માના મિલનની યુક્તિને જે ગુરુગમ વડે સમજી અને ગાય આચરણમાં ઉતારે, એની સુરતા સહેજમાં શબ્દમાં સમાય, એટલે કે એને અદ્વૈત જ્ઞાન પ્રગટ થઈ જાય, એટલે કે પરમાત્મામાં એકરૂપ બની જાય એવો અનુભવ, જાત અનુભવ થઈ જાય, એવું સવારામ બાપા આ વિવાહના વર્ણનમાં સમજાવે છે. સદગુરુ ભગવાનની જય.